એમની ઓથોરિટી આવે એમના છે ને, જે બી કન્સ્ટ્રક્શનના માલિક હોય એને બોલાવી લો ને એના ઓથોરાઇઝ અધિકારી જેમના અંડરમાં જે અધિકારી હોય ને એને બોલાવી લો, પછી આગળની કાર્યવાહી થશે.
નહીં, એ તો આવશે. હા હા સાહેબ આવે. હા, પાકું છે. બિલકુલ. હા, એ વિડીયોગ્રાફીથી અને ફરિયાદના કોઈ કન્ફ્યુઝન ના રહે એટલે.
એટલે એ તો કાયદેસરની બધી થશે, અમને કાયદેસરનું જ બધું આપણે કરવાનું છે. પણ એકને એક દીકરો હતો, એમના મા બાપ, હા, એટલે એ બધામાં તમે છે ને જરા બી ધૈર્ય સાથે આપણે આગળ વધવાનું છે.
હા, એ તો આપણે દુઃખ છે. લેટ એટલે થયું છે કે ભાઈ મેન આરોપી ફટાફટ ફટાફટ.
અમે તમારા પર જરા બી એ નથી કરતા, ધૈર્ય સાથે. એટલે પહેલા એ કામ કરો, પછી અમે તો છે જ, પરિવાર છે, અમે આગેવાનો છે, બધા જ નિર્ણય લઈશું આગળનો.
બસ બસ.
પહેલા એ લોકોને બોલાવી લો, એ લોકો શું કહેવા માંગે છે અમારે જાણવું છે. પેલો માણસ બી ગંભીર છે, હમણાં જ અમે મળીને આવ્યા છે એ બી.
એમાં શું છે, હવે નવા સેક્શન આવ્યા છે, હવે વળી થોડું
કારણસર એને આટલો બધો ઢોર માર માર્યો છે.
ના, એ સેક્શન ફેક્શન અમે નથી જાણતા ભાઈ.
કન્ફ્યુઝન એટલે એમ નથી, એટલે અમારે અમારે કન્ફ્યુઝ અમારે
હા, પેલા બોલાવી લો તમે ઓથોરિટીને બોલાવી લો.
નહીં, એ પ્રોપર સેક્શનને પ્રોપર જ લાગશે.
હા, ઓથોરિટી આવશે.
હમ
પેલા ભાઈને જે ઈજા થઈ છે, ડૉક્ટર જોડે પણ અમે વાત કરી, હું પણ ત્યાં મળીને ગયો, બરોબર.
હા,
એ ભાઈની ફરિયાદ પણ લીધી છે. એને જે જે આરોપીને
તમે જાણજો, જે પણ ફરિયાદ લીધી હોય ને એ મને બતાવો, એમાં કઈ કલમો, કેટલા લોકો અને શું આપણે કરવાના છે બધું મને બતાવો.
નહીં, એ જે છ એને છે, એમ તો ઓનલાઈનની પ્રક્રિયા ચાલુ છે, વાંધો નહીં, એ પ્રક્રિયા.
ના, એ એ મંગાવી લો તમે. હા, એ મંગાવી લો. એટલે એમાં છે ને કેટલા લોકો, એજન્સીને તમે અંદર લીધી છે કે નથી, ઇન્વોલ્વ કરી છે કે નથી, જે ઓથોરાઇઝ અધિકારી છે એને અંદર લીધો છે કે નહીં, એમને બી અંદર લેજો. બાકી અમે છે ને બોડી સ્વીકારીશું નહીં ભાઈ. એ કંઈ બે પાંચ જણ મજૂરિયાને અંદર લઈને બધું પતાવવાની એ વસ્તુ નથી. આ બહુ ગંભીર બાબત છે, બરાબર? વિસ્તાર અમારો છે, લોકો અમારા, બહારના લોકો આવીને અમારા લોકોને આવી બાંધી બાંધીને મારે, ગુપ્ત આંગ આખું ચૂંદી નાખે, એ કઈ રીતના ચાલશે ભાઈ? એટલે એમાં તમે જરા બી ઉતાવળ ના કરો, આ પહેલા કરો, નહીં તો મોડું થશે આપણને. એટલે તમે છે ને ઓથોરાઇઝને પહેલા બોલાવો. ડીસાકના પ્રોજેક્ટ છે, આરએમબી રાજપીપળા એને હેન્ડલ કરે છે, એને પણ બોલાવી લો. ને જવાબદારી શું આ પરિવારની? ચાલો ફરિયાદ થઈ ગઈ, એ લોકોને જેલમાં તમે મૂકી દીધા, પણ પરિવારને શું, એના પરિવારનો શું ગુનો છે? મરી ગયો તો મરી ગયો, એટલે પૂરું બધું.
એકનો એક છોકરો છે.
એકને એક છોકરો છે. એટલે તમે આ પહેલા અહીંયા નિર્ણય કરો, બોલાવી લો બધાને, ઓથોરાઇઝને બોલાવી લો ને જેની પણ એજન્સી હોય એના માલિકને બોલાવી લો. અમને અમારે કંઈ એની સાથે લડવાનું નથી, પણ પરિવાર માટે શું કરવા માંગે છે માનવતાની રીતે અમારે જાણવાનું છે. બોલાવી લો. પછી આગળ તમારે પંચકેસ કરવું હશે તો પણ વાંધો નથી, અમે પીએમ કરવામાં પણ સંમત છે, ડેડ બોડી લઈ જઈને અગ્નિ સંસ્કાર કરવામાં પણ સંમત છે, પણ એમનો મેઇન માણસ અહીંયા.